ચાણસ્મા ગોગા મહારાજના રજત જયંતિ મહોત્સવમાં જગન્નાથ મંદિરના મહંતે આશીર્વચન પાઠવ્યા. ભવ્ય સામૈયું કરી નિજ મંદિર લવાયા. ચાણસ્મા શહેરમાં 3 દિવસ ગોગા મહારાજના મંદિરે રજત જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કાર્યક્રમના બીજા દિવસે જગપ્રસિદ્ધ જગન્નાથ મંદિરના મહંત પધારતા તેમનું સ્વાગત સન્માન કરાયું હતું. ચાણસ્મા ખાતે જૂના પૌરાણિક ગોગા મહારાજના મંદિરે 25 વર્ષ પૂરા થતા રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વિવિધ સંતો મહંતોને આમંત્રિત કરવામાં આવ્યા છે. ત્યારે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજનું શુક્રવારે સવારે આગમન થતાં તેમને ચાણસ્મા સહિતના ધાર્મિક લોકોએ ઉમળકાથી સન્માન કરી બગીમાં બેસાડી રબારીવાસમાં આવેલા ગોગા મહારાજના મંદિરે લઈ જવાયા હતા, જ્યાં તેમણે ગોગા મહારાજના દર્શન કરી હાજર લોકોને આશીર્વચન પાઠવ્યા હતા. તેમણે કહ્યું હતું કે ચાણસ્મા શહેરમાં અવારનવાર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, તેનો હું સાક્ષી છું. ધાર્મિક કાર્યો કરવા એ આપણો ધર્મ છે. ત્યારે ગોગા મહારાજના મંદિરે જે રજત જયંતિ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે ને ચાણસ્માના તમામ સમાજના લોકોએ ખભે ખભા મિલાવી કામ કરી રહ્યા છે, તે પણ ખૂબ જ સારી બાબત છે. કાર્યક્રમ દરમિયાન મહંત દિલીપદાસજી મહારાજનું ચાણસ્મા ગોગા પરિવાર અને લાલજીદાસ લક્ષ્મીદાસ પરિવાર સહિત સન્માન કરવામાં આવ્યું હતું. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, ચાણસ્મા.
કરો છો એ અમારા માટે ખૂબ બહુ મોટી મહત્ત્વની વાત છે અને આવા સુંદર કાર્યોમાં આપ સૌ સહભાગી થઈ અને આવા કાર્યો કરી રહ્યા છો. આમ તો નાથ અનેક ઘણા ખૂબ કાર્યો કરી રહ્યા છે, એમાં પરમાત્માના ખૂબ આશીર્વાદ રહે. આ ગામ ઉપર, ચાણસ્માના ગામ ઉપર કોઈને પણ કોઈ કુરુદ્રષ્ટિ પડે નહીં. સદાય ગામ આવી સેવા ધર્મ પરિત્યજ્યની ભાવના સાથે, બંધુત્વની ભાવના સાથે, વસુદેવ કુટુંબની ભાવના સાથે એક મળી નેક બની અને આવા સેવા અને ધર્મ કરતા રહે. અને આપ સૌ ભાગ્યશાળી છો, અમારા આવા રામાનંદ સંપ્રદાયના આ જૂના રામજી મંદિરમાં આવા મારુતિ શરણ જેવા આપને એક સંત મળ્યા છે. એ સંતના પણ એક આશીર્વાદની પૂર્વની પ્રાપ્તિ થતી હોય છે. તો આવા ગામે આપ સૌ એમને ખૂબ નિભાવી રહ્યા છો, એ પણ આપ સૌને ખૂબ માની રહ્યા છો. એટલે આવી સુંદર જ્યારે આ ગામના પર આટલા બધા લોકોના ખૂબ આશીર્વાદ છે, ત્યારે ભગવાન જગન્નાથજીના પણ આ પ્રસંગે આપ સૌના ઉપર ખૂબ આશીર્વાદ રહે. આ ગામ ઉપર કોઈ પણ કોઈ પ્રકારની કોઈની કુરુદ્રષ્ટિ પડે નહીં અને સેવા ધર્મમ પરિત્યજે આવું બંધુત્વની ભાવના સાથે, એકતા સાથે નેક બની અને આવા સેવા કાર્યો પરમાત્મા સૌના હાથે કરાવતા રહે એવી મંગલ કામના સાથે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત્તમ દુઃખ જાયતે. આપ સૌના ઉપર ખૂબ કૃપા રહે, ખૂબ આશીર્વાદ રહે એવી મંગલ કામના સાથે જય જગન્નાથ.